મેડકાર્ટ ફાર્મસી પ્રાઇવેટ લિમિટેડ એ ભારતની જેનેરિક દવાઓની અગ્રગણ્ય ચેઇન ફાર્મસી સ્ટોર છે. મેડકાર્ટ ફાર્મસી પ્રાઇવેટ લિમિટેડના એકસો પચાસથી વધારે સ્ટોર કાર્યરત છે. મેડકાર્ટ ફાર્મસી પ્રાઇવેટ લિમિટેડનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોનો દવા પાછળ થતા ખર્ચને પંચ્યાસી ટકા સુધીનો ઘટાડો કરી આપવાનો છે. મેડકાર્ટ દ્વારા સામાજિક પહેલના ભાગરૂપે ઓ.આર.એસ ટેટ્રાપેકનું વિતરણ આશરે પંદરસો નંગ Ahmedabad police, Ahmedabad municipal corporation, Lok Sabha election duty team તેમજ બપોરના સમયે ગરમીમાં પસાર થતા નાગરિકોને કરવામાં આવ્યું હતું. મેડકાર્ટ ફાર્મસીના ફાઉન્ડર્સ અંકુર અગ્રવાલ, પાર્થિવ શાહ, પરાશરન ચારીએ જણાવ્યું હતું કે અમે હંમેશાથી જરૂરિયાતમંદ લોકોની સેવામાં અગ્રેસર રહ્યા છે. હાલની ગરમીને ધ્યાનમાં રાખીને અમે ઓઆરએસનું અમદાવાદમાં વિતરણ કર્યું છે.
હેલો, નમસ્કાર. મેડકાર્ટ ફાર્મેસી તરફથી, શ્રી પાર્થિવ શાહજી તરફથી અમદાવાદ શહેર પોલીસના જવાનો જે બહારમાં ડ્યુટી કરી રહ્યા છે હાલના સમર સિઝનમાં, એને ટેટ્રાપેક જ્યુસ આપવામાં આવી રહ્યું છે તાકી સ્વાસ્થ્ય બરાબર જળવાઈ રહે. હાલમાં બહુ ગરમી પડી રહ્યા છે, એટલે ટ્રાફિકના જવાનો અને પોલીસના જવાનો જે બહાર ડ્યુટી કરી રહ્યા છે એના માટે. તો I thanks Shri Parthiv Shahji, Medkart Pharmacy and all, and wish him all the best. Thank you.
Company દ્વારા અમદાવાદ શહેરમાં ઉનાળાની ઋતુમાં અંદાજિત બસો ચુમ્મોતેર જેટલા પોઈન્ટ ઉપર જે ટ્રાફિકના પોલીસ જવાનો અને ટીઆરપી જવાનો ફરજ બજાવી રહ્યા છે, તેઓને ડિહાઇડ્રેશનથી બચવા માટે તેઓ દ્વારા લિક્વિડ ફોર્મમાં ઓઆરએસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને સમગ્ર મે માસ દરમિયાન આ ઓઆરએસનું વિતરણ કરવામાં આવશે.
Parthiv Shah, Director, Medkart Pharmacy Private Limited. So આજે અમે લોકોએ ટ્રાફિક પોલીસ જવાનોને એસજી વન ટ્રાફિક જે આખું લાઇન છે ત્યાં દરેકને ઓઆરએસનું વિતરણ કર્યું છે કે જે રેડી ટુ યુઝ ઓઆરએસ વપરાય છે, કે જેના કારણે ટ્રાફિક જવાનોને ગરમીના લીધે જ્યારે ઓરલ ડિહાઇડ્રેશન થતું હોય છે એનાથી એ બચાવે છે અને એમને પૂરતી ક્ષમતા આપે છે કે એમને કોઈ જાતની લૂ ના લાગે કે એમને કોઈ અંદર પ્રોબ્લેમ ના આવે. સો અમે લોકો આ એક્ટિવિટી છેલ્લા ત્રણ મે બે હજાર ચોવીસથી કરી રહ્યા છે અને હજી નેક્સ્ટ વીક સુધી અમારી આ એક્ટિવિટીનું પ્લાનિંગ છે કે જેની અંદર અમે લોકો આઠથી દસ હજાર O R S Ahmedabad Municipal Corporation, Ahmedabad traffic police જવાનો તેમજ અમદાવાદના જેટલા પોલીસ સ્ટેશન છે ત્યાં અમે લોકો આ વિતરણ કરવાનું અમારો આગળનો પ્લાન છે.
આજે કેટલા ઓઆરએસ વિતરણ કર્યા?
આજે અમારા ટોટલ સાડા ચારસોથી પાંચસો નંગ ઓઆરએસનો વિતરણનો પ્લાન છે. આ રીતે અમે દરરોજ પાંચસો પાંચસો, સાતસો સાતસો ઓઆરએસનું વિતરણ કરીશું. લાસ્ટ અમે લોકો પીડાના ડમ્પ સાઇટ પર પણ જે ગરમીમાં કામ કરી રહ્યા છે તે તમામ લોકોને ઓઆરએસનું વિતરણ કર્યું હતું. કાંકરિયા લેકફ્રન્ટ ઉપર બી અમે લોકો ઓઆરએસનું વિતરણ કર્યું હતું અને પૂર્વ વિસ્તારમાં ટ્રાફિક જવાનોને વિતરણ પૂરું કર્યું છે. હવે અમે લોકો પશ્ચિમમાં ટ્રાફિક જવાનોને વિતરણ સ્ટાર્ટ કરી રહ્યા છીએ.